તો ઠંડીનું જોર વધતા અમદાવાદ કોર્પોરેશન સંચાલિત શાળાઓમાં સમયમાં ફેરફાર કરવામાં આવ્યો. વાલીઓની રજૂઆત બાદ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા નિર્ણય લેવાયો છે. આગામી 15 જાન્યુઆરી સુધી શાળાનો સમય હવે સવારે 7:55 વાગ્યાનો કરાયો. બપોરની શાળાનો સમય 12:35 કલાકનો કરવામાં આવ્યો. શહેરની 451 શાળાઓમાં સમય ફેરફારનો અમલ શરૂ કરાયો છે. નિયમમાં થયેલા ફેરફારને વાલીઓ દ્વારા બિરદાવાયો છે.
વિદ્યાર્થીઓને ફાયદો જ છે, કેમ કે સવારે વહેલી સવારે ઠંડી વધારે પડતી હોય અને પછી એ લોકોને આવવામાં મોડું થતું હતું, એટલે 7:30 વાગ્યા સુધી પહોંચતા નહોતા. એટલે થોડું ટાઈમ બદલવાથી વિદ્યાર્થીઓને ફાયદો થયો છે.
કેટલી અસર થતી હતી ઠંડીના કારણે વહેલા પહોંચવામાં?
ક્યારેક ક્યારેક એટલે એ લોકો બચારા વહેલા ઉઠવામાં શું ઠંડી વધારે પડી જાય ને, એટલે પછી શું દિવસ નાનું થતું રહે, એટલે 7:30 ક્યારે વાગી જાય એ લોકોને ખબર જ ના પડે. એટલે 7:45નો ટાઈમ કર્યો એ સારું કર્યું.
મમ્મીઓનો બી પ્રોબ્લેમ થાય સવારે અને છોકરાઓનો બી સારું એમ કે અત્યારે ઠંડીના મોસમમાં અત્યારે થોડો શાળાનો સમય બદલ્યો છે તો બહુ સારું કહેવાય એના માટે.
કેટલી અસર થતી હતી સવારના વહેલા ઉઠવામાં?
સવારે વહેલા ઉઠવામાં સર છોકરાઓનો શું ઠંડીનું ઉઠવું પડે, મમ્મીઓનો બી થોડી પ્રોબ્લેમ થાય, જોબ પર જતા હોય એમને એમ થાય કે કંઈ થોડુંક લેટ હોય ને તો વાંધો ના આવે, કંઈ કામકાજ ઘરનું બી હોય બધું પતાવીને આવીએ તો સારું કહેવાય સર.